આજનો ટોપિક છે નારંગી. નારંગીમાં રહેલા વિટામિન, ખનિજ તત્વો અને એન્ટીઓક્સિડન્ટ સાથે તેના શું ફાયદાઓ છે? નારંગીમાં વિટામિન સી અને વિટામિન B9 આવેલું હોય છે. સાથે પોટેશિયમ, કાર્બોહાઈડ્રેટ, મેગ્નેશિયમ, કેલ્શિયમ જેવા ખનિજ તત્વો આવેલા હોય છે. આ ઉપરાંત ફાઇબર, એન્ટીઓક્સિડન્ટ અને 87% પાણી આવેલું હોય છે. નારંગી ખાવાથી શું ફાયદાઓ થાય છે? પહેલું, રોગ પ્રતિકારક શક્તિ. નારંગીમાં આવેલું વિટામિન સી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે, શરીરમાં લાગતા ચેપ અને બીમારીઓ સામે લડવામાં મદદ કરે છે. બીજું, એન્ટીઓક્સિડન્ટ. નારંગીમાં આવેલું વિટામિન સી અને બીટા કેરોટીન એન્ટીઓક્સિડન્ટ છે, જે કોષોને થતા નુકસાનને અટકાવે છે. ત્રીજું, હૃદય. નારંગીમાં આવેલા ફાઇબર, પોટેશિયમ, એન્ટીઓક્સિડન્ટ બ્લડ પ્રેશરને ઘટાડવામાં અને કોલેસ્ટેરોલને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. ચોથું, પાચન તંત્ર. નારંગીમાં આવેલા ફાઇબર પાચન તંત્રને સ્વસ્થ રાખે છે અને કબજિયાતને અટકાવે છે. પાંચમું, ચામડી. નારંગીની અંદર આવતું વિટામિન સી ચામડીને મજબૂત બનાવે છે, યુવી કિરણો અને પ્રદૂષણથી રક્ષણ આપે છે, વૃદ્ધત્વના આવતા સંકેતોને ઘટાડે છે. છઠ્ઠું, કેન્સર. નારંગીમાં આવેલું એન્ટીઓક્સિડન્ટ અને ફાઇટોકેમિકલ સ્તન, પેટ અને ફેફસા જેવા કેન્સરના જોખમને ઘટાડે છે. સાતમું, આંખ. નારંગીની અંદર આવતું બીટા કેરોટીન સારી દ્રષ્ટિ અને વય સંબંધિત આંખમાં આવતા બદલાવને ઘટાડવામાં મદદ કરે છે. આઠમું, હાઇડ્રેશન. નારંગીની અંદર 87% પાણી આવેલું હોય છે, જે આપણા શરીરને હાઇડ્રેટ કરવામાં ખૂબ જ મદદરૂપ છે. નવમું, એનેમિયા. નારંગીની અંદર આવતું વિટામિન સી આયર્નને શોષણમાં મદદરૂપ છે. દસમું, વજન. નારંગીની અંદર ઓછા પ્રમાણમાં કેલરીઝ આવેલી હોય છે, જે વજનને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. નારંગીના કેટલાક પ્રકાર છે: સ્વીટ નારંગી, બીટર નારંગી અને હાઇબ્રિડ નારંગી. કેવા લોકોએ નારંગી ના ખાવી જોઈએ? ડાયાબિટીસ અને એસિડિટીવાળા પેશન્ટે નારંગી ના ખાવી જોઈએ. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.